જાળીઓ તૂટી ગઈ.
હા.
3 કે 4 માં.
આજથી 20 વર્ષ પહેલા.
હા, 20 વર્ષ.
રહી ગયું છે, એનો સામાનનો બચાવ કરે છે. બધું તણાઈ ગયું છે, અહીંયા કાંઈ પણ રહેવા નથી દીધું. આખું મકાન છે એની અંદરથી પણ બધું તણાઈ જાય છે. અહીંયા ઊભી રહી તો આટલું પાણીનું તાણ છે.
કડકડ પાણી છે.
મહુવાનું આ ભયંકર આટલા 20 વર્ષ પહેલા, આજથી 2008ની કે 7ની આજુબાજુમાં આવું ભયંકર પાણી હતું ત્યારે આવો બનાવ બન્યો હતો કે ભાદરોના જાપે, ખારના જાપે બધે પાણી ભરાઈ ગયું હતું. મહુવાની અંદર આવું ક્યારે પાણી નહોતું. આ પહેલી ફેરી 2025ની અંદર આવો વરસાદ અને આવો પવન અને આવું પાણી ભરાણ. અને આપણે પૂછ્યું કે આ કેટલું પાણી જોયું અને કેટલા વર્ષ પછી આવો પાણીનો નજારો જોયો. આ ભાઈને આપણે પૂછ્યું, શું કેવું છે મોટા ભાઈ તમારું?
આ 2004-5માં આ રીતે પાણી આવ્યું હતું, જે ભાદરોડના જાપે પોલીસ સ્ટેશનની જાળીઓ પણ તૂટી ગઈ હતી અને નાના મોટા એરિયામાંથી જે જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તેને પણ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આ જ રીતે આ વર્ષે 2025માં પણ આ જ રીતે પાણી આવ્યું છે આવું. તેમાં સમાજના આગેવાનો સલીમભાઈ બાપુસા તેમજ ફાતેમા યુવા ગ્રુપના તમામ અગ્રણીઓ હોય, જે મહેનત કરતા હોય છે, નાના મોટા વિસ્તારમાંથી ટ્રાન્સફર કર્યા છે. અને જે નાના ભાદરોડના જાપા છે, અમન સોસાયટી છે, ગાંધીવાડી છે, મેમણ કોલોની, સાદાત કોલોનીમાં, ત્યાં નાના વિસ્તારમાં કડકડ પાણી ભરાયેલા છે. અને અત્યારે એને ટ્રાન્સફર સમા હોલ, મદીના બાગમાં પણ ટ્રાન્સફર કરે છે અને બધાનો સાથ સહકાર સારો છે. અને અત્યારે હાલ પાણીનું લેવલ થોડુંક ઓછું થઈ ગયું, બાકી કમર કમર સુધી પાણી ભાદરોડ વિસ્તારમાં પણ ભરાણા હતા ગાંચીવાડી પાસે.
જય હિન્દ.
જય હિન્દ.
ફૂલ પાણી ભરાઈ. હાલો મિત્રો, જય માતાજી. હું છું Paresh D Baraiya. આપણે ભાદરોડના જાપે પણ જો એટલું પાણી ભર્યું છે, નદી લગી તો જવાય પણ એમ નથી.